અંકલેશ્વર હાઈવે ઉપર ટ્રક ચાલકને લૂંટી લેનાર રાજસ્થાનની કુખ્યાત કંજર ગેંગના ચાર સભ્યોને પોલીસે કોસંબાના ખેતરોમાંથી ઝડપી લીધા હતા. ચાર જેટલી લૂંટના ગુના ઉકેલી નાખ્યા હતા અને વધુ ગુના ઉકેલવા માટે પૂછપરછ શરૂ કરી છે.
ગત તારીખ પંદર મેના રોજ પાનોલી પોલીસ મથકની હદમાં ખરોડ નજીક આવેલ ભારત પેટ્રોલ પંપની સામે એક ટ્રક ચાલકને પાંચ ઈસમોએ આંતરીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની ફરિયાદ પાનોલી પોલીસ મથકે આવી હતી, જેમાં ટ્રકનો ડ્રાઈવર તોસીફ ખા અયુબ ખા પઠાણ બારડોલી ખાતે તુવેર ખાલી કરી વાગરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે ખરોડ નજીક તેઓ કુદરતી હાજતે જતા પાછળથી બે ઈસમોએ તેમને ધક્કો માર્યા બાદ ખેતરમાં ધસડી જઈ મોબાઈલની લૂંટ ચલાવી માર મારી રહ્યા હતા. જે અરસામાં ત્યાંથી પસાર થતા એક રિક્ષા ચાલકે પેસેન્જર સાથે બૂમાબૂમ કરી તેમને માર મારવાથી બચાવ્યા હતા. જો કે આ લૂંટેરાઓએ ટ્રક ચાલક અને તેમને પડકાર આપનાર પર પથ્થરમારો કરી બે મોબાઈલ અને રોકડા રૂપિયા છેતાલીસોની લૂંટ ચલાવી હતી. તો બીજા બનાવમાં Ankleshwar city B division police મથકની હદમાં માંડવા ટોલ નાકા નજીક આરામ હોટલ પાસે મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ મુંબઈના ટ્રક ચાલક મોહમ્મદ અફસર બશીર અહેમદ નાઓ હરિયાણાના ટોહાની કાર્ગો લિમિટેડ કંપનીમાંથી ચોખા ભરીને મુંબઈ ખાલી કરવા માટે જઈ રહ્યા હતા. જે અરસામાં તેઓ લઘુશંકા માટે રોકાતા ત્યાં તેમના પાછળથી બે ઈસમોએ આવી ધક્કો મારી ત્યારબાદ હાઈવે ઉપર અવાવરું જગ્યાએ લઈ જઈ તેમને ઢોર માર મારી અડધો કલાક સુધી ચપ્પુ ગળે રાખી બેસાડી રાખી બાવીસ હજાર રોકડા તેમજ મોબાઈલ ફોનની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે લૂંટના વધતા ગુનાને ધ્યાને રાખી એક્શનમાં આવી હતી.
આ જે ગુનાના પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં Bharuch પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.
લૂંટના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસે તપાસ કરવા માટે ગુનાના સ્થળની મુલાકાત કર્યા બાદ આજુબાજુના સીસીટીવી ફૂટેજ ખંખોળ્યા હતા, જેમાં પોલીસને તપાસ દરમિયાન માહિતી મળી હતી કે લૂંટના ગુનાને અંજામ આપનારા ઈસમો કોસંબા જકાત નાકા પાસે ખુલ્લા ખેતરમાં પડાવમાં હાજર છે. જે બાતમીના આધારે પોલીસે કોસંબા ખાતેથી ચાર શકમંદોની અટકાયત કરી તેમની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન અને રોકડા બાબતે યુક્તિ પ્રયુક્તિ પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં એક, જ્યારે પાનોલી પોલીસ મથકની હદમાં બે અને કોસંબામાં એક મળીને કુલ ચાર ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો પાંચ પૈકી ચાર ઈસમો કે જેમાં પપ્પુ કાલુ શેરુ કંજર, સત્તુ રતન મિશિરિયા કંજર, હીરુ સન્નુ શેતાનિયા કંજર, પ્રકાશ છોટુ શેરુ કંજરને પોલીસે દબોચી લીધા છે, જ્યારે રામલાલ રાજેશ શેતાનિયા કંજર હજુ પોલીસ પકડથી દૂર છે. હાલ તો પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી છવ્વીસ હજાર છસો રોકડા, જ્યારે આઠ મોબાઈલ ફોન મળીને કુલ પાસઠ હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત Ankleshwar રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેન કેન રીતે ઊભા રાખી તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં Bharuch પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે.
પકડાયેલા આરોપીઓ દસ દિવસ પહેલા રેલ મારફતે Bharuch આવ્યા હતા, જ્યાં તેઓ નજીકની અવાવરૂ જગ્યામાં જ્યાં તેઓ લૂંટની ઘટનાને અંજામ આપી શકે તે પ્રકારે રોકાતા હતા અને બહાર રાજ્યના ટ્રક ચાલકોને નિશાન બનાવી લૂંટની ઘટનાને અંજામ આપતા હતા. ડીવાયએસપી કુશાલ ઓઝાએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા કહ્યું હતું કે આરોપીઓની મોડસ ઓપરેન્ડી પર નજર કરવામાં આવે તો તેઓ ખેતરોમાં પડાવમાં રહેતા અને ટ્રક ચાલકને રોકી અથવા તેઓ ઊભા હોય ત્યારે નિશાન બનાવી તેમને આંતરી હાથ પગ બાંધી લૂંટ ચલાવતા હતા. વર્ષ બે હજાર સોળમાં પણ આ જ પ્રકારે કંજર ગેંગના જ પરિવારના સભ્યોએ પણ હાઈવે પર લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે આ કંજર ગેંગ ફરી સુરતથી લઈને વડોદરા હાઈવે નજીક સક્રિય થતા પકડાયેલ આરોપીઓ પાસેથી વધુ કઈ લૂંટની ઘટનાને તેઓ અંજામ આપ્યો છે તે દિશામાં તપાસ શરૂ છે. પકડાયેલ આરોપીઓ અગાઉ મોબાઈલ ચોરી તેમજ ઘરફોડ ચોરીના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે, જે સંદર્ભે પણ જે તે પોલીસ મથકોમાં જાણ કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે અન્ય કેટલા ગુનાઓને અંજામ આપ્યા છે તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
સર, આ ગેંગ ભૂતકાળમાં બે હજાર સોળમાં જ્યારે લેડીઝ વેશ પરિધાન કરી લૂંટને અંજામ આપ્યો છે, આ વખતે પણ એવી મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે?
ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે. એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે, માનો એક શખ્સ જે છે, અને ક્યાંક ને ક્યાંક એ જ એમો એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા.
સર, જે પ્રમાણે Ankleshwar અને ભરૂચની અંદર આ ગુના અંજામ, એટલે આ ગેંગે અહીંયા આ વિસ્તારને એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કઈ બીજી રીતે, એવું કંઈ જાણશો તમે?
ના, આ જે હાઈવે જે છે મુંબઈ Ankleshwર, સુરત Ankleshwar જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
સાહેબ, આ લોકો રોકડ રકમની જ્યારે લૂંટ કરતા હોય તો મોબાઈલ અને એના માટે એ લોકો શું કરતા હોય છે? વેચી દેતા હોય તો કઈ રીતે આપવું હોય અપનાવે?
એ લોકો મોબાઈલ છે એ વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે, રોકડની લૂંટ કરતા હોય છે. સાથે સાથે એમની એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા ફરતા છે. બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે. એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તકમળીએ મોબાઈલ ચોરી પણ કરે છે, ઘરફોડ પણ એમણે કરેલી છે, જેમાં Ankleshwar police station, A division police station તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસ્તા ફરતા હતા, એને પણ અમે પકડી પાડ્યા છે.
આ સિવાય હજુ કેટલા આરોપી પકડવાના બાકી છે સર?
આ સિવાય એક આરોપી જે છે રામલાલ, એ હાલમાં ભાગી ગયેલ છે, પણ એ પણ ટૂંક જ સમયમાં પોલીસની ગિરફ્તમાં હશે.